ભાવનગર રેન્જના પોલીસ મહાનિરીક્ષકશ્રીની સૂચના તથા બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષકશ્રીના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં દારૂબંધી કાયદાનો કડક અમલ કરવા સતત કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. આ અભિયાન અંતર્ગત બોટાદ એલસીબી પોલીસે મહત્વની કાર્યવાહી કરી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. એલસીબી બોટાદના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ જી સોલંકીના સુપરવિઝન હેઠળ એ એસ I Ramdevsinh Devubha મોરી તથા એ એસ I Mayursinh Ramsinh ડોડિયાને મળેલી વિશ્વસનીય બાતમીના આધારે મિલિટરી ચોકડી ખાતે ખાનગી વોચ ગોઠવવામાં આવી હતી. વોચ દરમિયાન નાની વાવડી ગામના રહેવાસી ભરતભાઈ ઉર્ફે ભૂરો ધુડાભાઈ પાડલિયાને તેમની બલેનો કાર નંગ જી જે શૂન્ય છ એલ કે આઠ છ આઠ આઠ સાથે શંકાસ્પદ હાલતમાં અટકાવવામાં આવ્યા હતા. કારની તપાસ કરતા કોઈપણ પ્રકારના પાસ પરમિટ વગર રાખેલ ભારતીય બનાવટની વિવિધ બ્રાન્ડની કુલ પાંચસો એક્યાસી સીલપેક વિદેશી દારૂની બોટલો મળી આવી હતી, જેની અંદાજિત કિંમત રૂ નેવું હજાર સાતસો નેવું થાય છે. પોલીસે દારૂના જથ્થા સાથે બલેનો કાર સહિત કુલ રૂ ત્રણ લાખ નેવું હજાર સાતસો નેવું નો મુદ્દામાલ જપ્ત કરી આરોપીની ધરપકડ કરી છે. આરોપી વિરુદ્ધ દારૂબંધી કાયદા હેઠળ ગુનો નોંધાઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. દારૂબંધીને નેસ્તનાબૂદ કરવા બોટાદ જિલ્લા પોલીસ દ્વારા આવી કાર્યવાહી આગળ પણ સતત ચાલુ રહેશે તેમ પોલીસ વિભાગે જણાવ્યું છે.